Diwali, Dev Diwali, Kartik Purnima, Kartik Purnima. તહેવારની મુખ્ય માહિતી. કાર્તિક માસની પૂર્ણિમા, શુક્લ પક્ષની પૂર્ણિમા ના દિવસે devdiwali મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણિમાની તિથિ શરૂ ચાર નવેમ્બર બે હજાર પચીસના રાત્રે એક આઈએસટી બે બે ત્રણ છ. પૂર્ણિમાની તિથિ સમાપ્ત પાંચ નવેમ્બર બે હજાર પચીસના સાંજે એક આઈએસટી એક આઠ ચાર આઠ. devdiwaliનો મુખ્ય પૂંજારી સમય પ્રાદોષકાળ પાંચ નવેમ્બર બે હજાર પચીસ સાંજે સાંજે સવા પાંચ વાગ્યાથી એક આઈએસટી એક નવ પાંચ શૂન્ય. ગુજરાતી કે ગુજરાતી પંચાંગ મુજબ પણ પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવાર કારતક સુદ પંદર પૂર્ણિમા તરીકે મદદરૂપ છે. પૂજાનું મહત્વ અને કથા. એક. ઐતિહાસિક પરંતુ ધાર્મિક પ્રસંગ. devdiwaliનું મુખ્ય પ્રસંગ છે કે ભગવાનો ધરતી પર આવે છે, ગંગામાં સ્નાન કરે છે અને દેવો માટે દીપદાન, લેતકો દીવાંગ કરવામાં આવે છે. એક કથાના દ્વારા કહેવાય છે કે ત્રિપુરાસુર, ત્રિપુરસુર નામના દાનવ પર ભગવતી શિવ, શિવાની વિજયની પૂર્ણિમા એ દિવસે હતી અને તે પૂર્ણિમાને ત્રિપુરા પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગંગા દ્વારા વિશેષ પવિત્રતા પ્રાપ્ત છે. પૂજા પઠા, દીવા દીવાની આરતી, ગંગાધાર પર દીપદાન અસીલગ થાય છે. બે. આધ્યાત્મિક મહત્વ. કાર્તિક માસને ખૂબ જ પુણ્યમાસ માનવામાં આવે છે અને કોઈ પણ કૃપા માટે ખાસ શુભ સમયમાંથી ગણાય છે. પૂજાપાઠ, યજ્ઞ, ગંગાસ્નાન કે દીપદાન દ્વારા આત્મશુદ્ધિ, પાપ નિવારણ, વધારો સુખ સમૃદ્ધિ માટે માનવામાં આવે છે. ઘર પરિવારમાં દીયો પ્રજ્વલિત કરી વિકાસ, પ્રકાશ, પીડા નિવારણ, શાંતિની કામના કરવામાં આવે છે. પૂજા નિર્દેશ રીતિ ગુજરાતી ભાષામાં સરળ રીતે. એક. સવારે અથવા ઉજળી રીતે ઊભી થાય ત્યારે શુદ્ધ થવા માટે ગંગા નદી અથવા બ્રહ્મ મુહૂર્તમાં નહીં શકતા હોય તો ઘરના પૂજાખંડે પવિત્રતા જાળવો. બે. સ્વચ્છ કપડાં પહેરો, માધ્યમ પૂજાની તૈયારી કરો. ઘરમાં સ્વચ્છ જગ્યા પસંદ કરો જ્યાં દીવો, ભગવાનની એન મૂર્તિ રાખી શકાય. ત્રણ. ઘરમાં કે મંદિરે સ્પષ્ટ કરતાં ધૂપ, દીવો પ્રજ્વલિત કરો. ફૂલ, ફળ, સુંદર પ્રસાદ, અસ્પેશલી ત્યાગ અને દાનનું આયોજન કરો. કથાઓ વાંચો કે ભગવદ્ ગીતા કે અન્ય ધર્મગ્રંથમાંથી સંદર્ભ લાવો કે ભાળો પ્રકાશ દ્વારા અંધકાર વિભાજિત થાય એવો ભાવ. ચાર. ગંગા નદી કે કોઈ પવિત્ર નદી પાસે હશે તો પવિત્ર સ્નાન, જળશુદ્ધિ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પાંચ. સાંજે રાતે પ્રાદોષકાળ ખાસ દીપદાન આરતી કરવી, જેના સમય માટે મંથન મુજબ પાંચ નવેમ્બર બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા બપોરે ત્રણ વાગ્યાથી સાંજે સાત વાગીને પચાસ મિનિટ. છ. દીવા, એલચી, ગોળ અથવા ઘી મૂળક દીયો ખાનગી રીતે અથવા જાહેર ગઠ લગાવવામાં આવે છે, જે દેજ દેવીઓ આદિત દેવોના દિવાલ શબ્દ તરીકે પણ ઓળખાય છે. સાત. પૂર્ણિમા તિથિ દરમિયાન દાન ધર્મ, ઉપયોગી કાર્યો, પૈસાની પરિચારણા, ભક્તિભાવથી સેવા કાર્યો કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે.
પ્રસંગે જોવા જેવી ખાનગી વિશેષતા. વારાણસી વારાણસીની ગંગા ઘાટો પર લાખો દીપો લગાવવામાં આવે છે. મંદિરો, ઘરના દિવાલો, ઘાટની પંથે, નદી કિનારે, બધા સ્થળોએ દીપદર્શન, લેમ્પ ડિસ્પ્લે તરીકે ખૂબ સુંદર દ્રશ્ય હોય છે. દાન, દીપ, સ્નાન, પૂજાનો સંયોજન આ દિવસે વિશેષ બનાવે છે. સીધી રીતે દિવસ કેરકો ધર્મ અને પ્રકાશનો સંદેશો છે. ધ્યાન આપવા જેવી બાબતો. પ્રદેશ, પંચાંગ, સમય પ્રમાણમાં વિસ્તાર પ્રમાણે તફાવત હોઈ શકે છે, એટલે તમારી નિકટની મંદિરમાં અથવા સ્થાનિક પંચાંગમાં પૂજા મુહૂર્ત ચકાસવું ઉત્તમ. ઘાટ કે નદી પર જવાની તૈયારી હોય તો સુરક્ષા, ગંગાસ્નાન કે ભીડનું ધ્યાન રાખવું. દીવાને લગતાં થઈ શકતા વિષમ પરિસ્થિતિઓ જોવામાં આવે છે, જેમ કે વીજળીની વચ્ચે સતત ગાળ બચાવ. આદર્શ સ્થિતિ માટે ઘરના અંદર પણ તૈયાર રહેવું. સંપૂર્ણ ભક્તિભાવ, શુદ્ધ મન અને નિષ્ઠા સાથે કરેલો કાર્ય સૌથી શ્રેષ્ઠ ગણાય છે, માત્ર દેખાવ માટે કે રમેલાંગ માટે નહીં. એસ આર એન સામાન્ય રીતે બે હજાર પચીસમાં devdiwali Kartik Purnima પાંચ નવેમ્બર બે હજાર પચીસના દિવસે છે, શરૂઆત તા. ચાર નવેમ્બર રાત્રે. આ દિવસે તમે ઘરમાં ઘાટે ભૂલાંગ નહીં કરીને પૂર્ણિમા સ્નાન, દીપદાન, પૂજાની રીત હાલમાં પ્રાચીન ધર્મ પ્રમાણે કરી શકો છો.